દમણમાં પર્યટકો સાથે તોડકાંડ મામલે મોટો ટ્વિસ્ટ આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ સહિત નવ પોલીસ કર્મીઓની જામીન અરજી કોર્ટે નામંજૂર કરી છે. છવ્વીસ ઓગસ્ટે બારડોલીમાં યુવકોને બંધક બનાવી માર મારી દસ લાખની ખંડણી વસૂલવામાં આવી હતી. દમણ પોલીસે તે સમયે આરોપીઓ સામે આજીવન કેદ અને દંડની જોગવાઈ ધરાવતી બીએનએસએસ કલમ એકસો ચાલીસ બે નોંધી હતી, પરંતુ ચાર્જશીટમાં આ કલમ હટાવી દેવાઈ. કોર્ટે આ કલમ હટાવવાનું કારણ ન દર્શાવવા બદલ આરોપી પોલીસકર્મી અંકુશસિંહ સહિત અન્યની જામીન અરજી ફગાવી. આરોપી પોલીસકર્મી સામે ગુનો નોંધી ધરપકડ કરવામાં આવી છે. આજ અંગે તમામ જાણકારી આપશે સંવાદદાતા પ્રિયાંક પટેલ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પ્રિયાંક, આખો આ કેસ શું હતો અને આજે કયા કારણસર જામીન અરજી નામંજૂર થઈ?
જી, દમણની અંદરમાં ખૂબ જ ચર્ચા ચર્ચારિત રીતે જે ઘટના બની હતી, દમણ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સમગ્ર મામલાને અંજામ આપવામાં આવ્યો હતો અને સમગ્ર જે ટીમ છે તેના તમામ લોકોને પોલીસ દ્વારા અરેસ્ટ કરવામાં આવ્યા હતા. દમણની અંદરના આજે તોડકામનો જે મામલો છે તેમાં પર્યટકો પાસે તોડમાં પોલીસ કર્મીના જામીન અરજી કરવામાં આવી હતી તે નામંજૂર કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ સહિત નવ પોલીસ કર્મી સામે ગુનો નોંધીને ધરપકડ કરાઈ હતી. બારડોલીના યુવકોને બંધક બનાવીને માર મારીને દસ લાખ રૂપિયાની ખંડણી લીધી હતી. પોલીસે જે જે તે સમયે પકડાયેલા આરોપીઓ સામે આજીવન કેદ અને દંડની જોગવાઈ ધરાવતી બીએનએસની કલમ એકસો ચાલીસ બે મુજબ નોંધી હતી ફરિયાદ, પરંતુ ચાર્જશીટની અંદરની આ જે કલમ છે તે હટાવી દેવાઈ હતી, જેને કારણે સમગ્ર મામલે જે જામીન અરજી છે તે નામંજૂર કરવામાં આવી છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.